મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ. હવે બા આવી ગયા એટલે આપણે વાહેંદુ તો આપણે જ કરવાનું હોય, વાહેંદુ મૂકીને જવાનું એટલે વાહેંદુ કરીને ગા દોઈને ત્યાં સાડા આઠ વાગી જાય ને હવે આપણે બધાય પશુને મૂકી દીધો છે ખોળ. એટલે જો અહીંયા ગૌરી ખોળ ખાય છે ને ગૌરી હમણાં ખોળ ખાતા શીખી ગઈ છે ને એટલે ગૌરી થોડીક તાજી થઈ ગઈ છે. ખોળ ખાય તો તાજી થાય અને ગાયુંને અમે હાચવી હી હારીને ખવડાવી હી હારું, પણ તાજી કેમ નથી થતી તો અમને નથી ખબર. એટલે જો ખોળ આપી છે ને એટલે થોડોક કલર એનો બદલી ગયો છે. ખોળ ખાય તો તો અત્યારે આખું તગારું ભરીને મૂક્યું હતું એટલે આટલો રહ્યો, એટલે પલાળી હી ને થોડુંક ઉપર ઘૂસું નાખી તો જ ખાય છે, નકર સીધો ખોળ તો એ ખાય નહીં. અહીંયા નંદી અને નંદીને તો આપણે લંપી વાયરસ થયો ને તે દીનો પાછો હમરતો જ નથી, નકર કેવો નંદી તો ડાઘા જેવો હતો. લંપી વાયરસ થયો ને તે દીનો એવો ને એવો છે. એટલે હવે ખોળ ખવડાવીને કદાચ સારો થાય તો. અને ખોળ એક ઉગે અમારી રાધાને, એને જો ખોળ ખવડાવીને એટલે એ હાથમાં રહેતી નથી, એને તપેલી ભરીને ખોળ મૂકી દે ને એટલે એને બપોર લગન નીણની જરૂર એને ન પડે. અને એ સે ખોળ ખાય છે તો દેખાય એવું કે આને ખોળ ખવડાવ્યો. અને ગોમતીને ખોળ ખવડાવી દીધો પણ એને થોડોક જ ખવડાવવાનો, એને બહુ નહીં ખવડાવવાનો. અને ગંગાને મૂક્યો જાજો, ગંગાને જરૂર છે. ગંગાને આપણે અત્યારે સાતમો મહિનો હાલે છે એટલે હવે આમે ગંગાને તો ખોળ ખવડાવવાનો જ છે. અને ગંગાને આપણે જો જે આસરમાં ચેકો પડી ગયો હતો ને એ આસર હવે આવો હાવ ટૂંકો થઈ ગયો, એટલે હવે આવતા વેતર એ આસરમાં દૂધ આવશે કે નહીં એ આપને ખબર નથી. પપૈયું આપણે આ એક લેવાનું હતું પણ એને ભેગું આય તૂટી ગયું, પણ હવે પાકે ન પાકે એ તો ખબર નથી, પણ સેજ સેજ પીરી આવી જાય પડી ગઈ છે એટલે કદાચ પાકી જાહે ને પાકી જાહે તો આપણે શનિવારે પાસે જવાનું છે તો ત્યાં લેતા જાહું. ઓલી વખતે ગયા ત્યારે એક પપૈયું લેતા ગયા હતા, નકર એને બિસાડીને ખાવા ન મળે. ને આપણા પપૈયા છે બહુ મીઠા. આપણે પોરબંદર બા લેતા ગયા હતા ને તો સુમીબેનને એ કહેતા હતા કે પપૈયું તમારું બહુ મીઠું છે, બહાર લઈ એટલું બધું મીઠું ન હોય તો આપણે લઈ જાય તો રૂહી દેવાંશી ખાય, નકર એ વેકેશનમાં આવશે ને ત્યાં પપૈયા લગભગ પૂરા થઈ જાય. ઉપર ફાલ આવે તો છે પણ ઉનાળે હોય કે ન હોય આપને ખબર નથી. આપણે નાનજી બાપા તો કહેતા હતા કે આ જગ્યા પડી એમાં બીજી જાહેર હજી વાવી દઈ, પણ આમાં ઝાડ વાવવાની નથી. હવે આપણે બે ત્રણ દિવસમાં બેલાની ગાડી આવશે, રેતીની ગાડી આવશે, અહીંયા માણસોને રહેવાનું કરવાનું છે. એટલે કીધું આ એટલી જગ્યા પડી હોય ને તો કામ કરવાની મજા આવે ને. આપણે દસ દિવસ તો હવે નહીં પણ હવે આઠ દિવસમાં કડી આવશે એટલે આ બધું વીખવું છે. એટલે હવે અહીંયા વાવેતર કરવું ન હાલે, અહીંયા એટલી જગ્યા હોય તો છોકરાઓને રહેવાની મજા આવે ને. આપણે ચણામાં પાણી થઈ ગયું છે ચાલુ બીજું.
આજે બે મોટર જ ચાલુ કરી છે એટલે ફટાફટ પાણી પી જાય ને ઝાડ તો આપણે મોડી મોડી વાવીને મોડી પાઈ છે, એટલે એને આજે કંઈ પાણી પાવાની જરૂર નથી. અને બે મોટર ચાલુ કરી એટલે ધોરિયો આખો ભરાઈ જાય, એટલે પાણી વારવાની આવતી હશે મજા.
જો ચણામાં અત્યારે આપણે પાણી પાઈ છે, એટલે આજ લગભગ પાંચમો દી છે, એટલે ચણા ઉગ્યા મોર, એટલે કે જરી જરી કપોટ આવ્યો હોય, આપણે એમ લાગે કે હવે મૈંડી હાણી અધેર થવા, બાયણે દેખાતા ન હોય અને ધૂળ અધેર થતી હોય એમ કપોટા એવી રીતે થાય ને, એટલે બીજું પાણ પાઈ દેવાય. એટલે બીજું પાણ પાઈ દઈ તો પછી એને વીસ દી લગી પાણીની જરૂર ન પડે, કારણ કે જો ઉગ્યા પછી પાઈને તો ચણાને પાણી નડે, પણ ઉગ્યા મોર પાઈ દઈને તો કાંઈ વાંધો ના આવે, પછી તો ચણા ડૂબે નહીં ને એવડા થઈ જાય, એવડા એવડા ત્યાં પાવાના હોય. એટલે અત્યારે આપણે બીજું પાણ આજ પાંચમે દે બીજવાણી દે, અને આમાંય બીજવાનું જ પડે, કારણ કે વીસ દી લગી પછી એક પાણમાં ઉગી ગયો હોય તો વીસ દી લગી ખેસે નહીં, અને બીજું પાણ પાઈ દીધું હોય ને ભેજ પૂરો જમીનમાં હોય ને તો વીસ દી લગી પાણીની જરૂર ન પડે.
હા, પછી તો ફૂલ ઉઘડે ત્યારે પાવાના હોય ને પાછા તો.
આ પછી જમીન માથે આધાર રાખે, જો એવું લાગે કે જમીન આસી હોય તો કદાચ વેલાય પાવો પડે, નકર ફૂલ ઉઘડે ને ક્યાંક ક્યાંક દેખાવ મને ત્યાં પાવ ને તો વધારે સારું, તો હું એની ફૂટ વધારે કરે લંઘાઈને તો, અને ઓલું છે ને એકદમ ભીને ભીના પાઈ દઈ ને તો વૈદ કરી જાય ખોટા.
હા, પછી વળી રોકવાની દવા મારી ઓમાં મારી.
એટલે એટલે સૈણા દેખાય સારા, આમ કાંઈ ઘટે નહીં ને એવા, પણ એમાં ઉત્પાદન ન દે, કારણ કે આપણે જે સૈણા વરહોરે વાવીને એમાં પસાટના ભાગમાં છે ને વીઘો દોઢ વીઘામાં ઉત્પાદન થતું જ નથી સૈણામાં ખરેખર. એમાં આપણે વલય એવડું એવડું હોય અને ફૂલ ધોમ દેખાય, એમ થાય કે ઓહો આમાં જ ઉત્પાદન થાય, પણ એ ફૂલ દેખાય જ રાખે, એમાં પોપટો ન બંધાય, એટલે દાણો ભરાય નહીં, એમને એમ ખાલી છે ને બાલી જાય, વધ વધ કરી જાય, કાંઈ ઘટે નહીં. એટલે જે આપણે બીજું પાણ પાઈને કે ત્રીજું પાણ પાઈને એ પાણ પસાટે ન પોગવા દઈને, એટલું એટલું સારી જમીન હોય ને ત્યાં ન પોગવા દે ને તો વધારે સારું રહે. અહીંયા પોગી જાય ને તો એ ઉત્પાદન આપણું કાપી નાખે છે વીઘો દોઢ વીઘો જમીન.
આપણે રસોઈ બપોરની બની ગઈ ને અત્યારે બાર વાગ્યા, ભેગે ભેગું નાસ્તાનું કામ એ ચાલુ જ છે. અને બે દિવસ આમનામ આપણે વાલી મીટિંગ આવે એટલે ભાગદોડ થોડી વધી જ જાય, કામ વધી જાય. એટલે અત્યારે બનાવશે બેનું માટે ચેવડો. આપણે પૌવા તળાઈ ગયા, ભૂંગળા તળાઈ ગયા, એટલે આમાં આપણે નાખી છે ખાંડ, આમચૂર પાવડર, મીઠું ને ચટણી. એટલે આપણે બહાર જેવો ખાટો મીઠો થાય તો જ છોકરીઓને ભાવે, અને આપણે ઘરે એવો જ બનાવી, બહાર જેવો જ. જો આપણે અહીંયા આવી રીતના ડબ્બામાં જ રાખ્યું છે, આપણે હાથ છૂટો રે, વાટકીએ મેળ ન આવે, જરાક જરાક નાખવાનું, જરાક જરાક નાખો તો કઈ સ્વાદ આવે નહીં. અને હવે આપણે મમરાઈ તૈયાર કરી લીધા છે સારીને, હવે એનો વઘાર કરી નાખી.
આપણે પૌવામાં ને ભૂંગળામાં તો ગરમા ગરમમાં મસાલો નાખી દીધો, પણ હવે મમરા વઘારી લીધા, હવે એમાં નાખી દઈ આમચૂર પાવડર, એટલે આનાથી ખટાશ આવે એમ. અને મીઠું તો બહુ જરૂર નથી, સેવમાંય હોય ને મમરામાંય હોય. ચટણી અને બહારનું તીખું ગમે એવું હોય છોકરા ખાઈ જાય અને ભાવતું જ હોય એવું, તો આપણે પછી ભાવે એવું જ બનાવવાનું હોય.
હા
અને આ ખાંડનો પાવડર તારા હાટું મોરું કાઢ્યું છે હો. અને ભાઈ હમણાં તીખું નથી ખાતો એટલે ના પાડે.
હા,
હવે આપણે બધું મિક્સ કરી લઈએ. એમાં થોડુંક આપણે અહીંયા ઘર હાટું રાખશું અને એને ઘરનો ચેવડો ભાવે એટલે જાજો જ બનાવીને દેવો પડે. ને આ વખતે તો વાલી મિટિંગને બે મહિના થઈ ગયા અને પાછી બે બેનું હોય એટલે નાસ્તો બીજા છોકરાઓ કરતા ડબલ દેવો પડે ને, આપણે બે હોય એટલે. અને એમ
અને બહારના જેવું ખટ મીઠું હોય ને તો જ ભાવે.
હા, પછી એમને મીઠું ને હળદર નાખીને વઘારીને દઈ દે, લ્યો ખાઓ.
આવું પછી ઘરનું કરે કરે
પછી કે આપણા છોકરા ઘરનું ન ખાય, પછી ક્યાંથી ખાય?
તો નો હાલે.
અને આમાં તો હું થોડુંક ખાઈને પાણી પીવે એટલે ધરાઈ જાય ને એમાં અહીંયા શિયાળો હોય એટલે બહુ જ ભૂખ લાગે, ટાંકી ભરાઈ ગઈ.
હા, આ બની ગયો ચેવડો તૈયાર.
હા, કટિંગ એ આપણે ઝીણું ઝીણું કરવાનું હોય એટલે વાર તો લાગશે જ, પણ તોય હેન થાય તો થઈ જાય. હજી ટાઈમ તો અઢી જ થયો છે. આપણે બનાવવાના છે ખજૂરના લાડવા, એટલે આપણે ખજૂરના ઠળિયા તો કાઢી લીધા હતા પરમ દિવસના, કારણ કે આમાં લાગે બાવ વાર એટલે વેતે વેતે થાય. ખજૂરના ઠળિયા નીકળેલા હોય ને તો પછી વાર ન લાગે. અને આ કાજુ બદામ સુધારતા એક જ કલાક થઈ, અઢી વાગે બેઠી હતી ને ત્યારે સાડા ત્રણે સુધારી ગયા. અને હવે આપણે લઈ લીધું છે ઘી, આપણી ગૌરીનું. અને ઘી અત્યારે શિયાળામાં તો તમે ગામડામાં જાઓ ને ક્યાંય પણ પૂછવા તો ઘી ગામડામાંય નથી મળતું, સિટીની તો દૂરની વાત, કોઈની ઘરે પૂછો ને અત્યારે ઘી છે એટલે એમ જ કે ઘી નથી. એટલે હવે
એટલે માણસને એમ થઈ ગયું કે શિયાળો આવે એટલે ઘી ખવાય, બીજું કઈ નહીં.
હા, ઘી તો આખું વરસ ખવાય, પણ હવે એ મગજમાં ગરી ગયું છે કે ઘી તો શિયાળામાં ખાવાનું જ હોય. એટલે આપણે ઘીમાં કાજુ બદામ પેલા શેકી લઈ, પછી ખજૂર શેકવાનો, પણ પેલા કાજુ બદામ શેકી લઈ ઘીમાં. આપણે કાજુ બદામ એકદમ સરસ શેકાઈ ગયા, જો એનો કલર આવી ગયો ને, શેકાઈ ગયા. અને હવે આપણે ખજૂર શેકી લઈએ. ખજૂર શેકતા જ વાર લાગે, કારણ કે એમાં તવીથો જ ન ખૂચે.
હા, ઘીમાં શેકવો એટલે વાહમાં એક વાર શેકાઈ જાય એટલે બરોબર ઢીલો પડી જાય.
હા, પછી નો વાર લાગે, પણ શેકતા થોડીક વાર લાગે. એટલે વાર કરતા આમ તવીથો ન ખૂચે એમ થાકી જાય એમ, એટલે મહેનત વાળો.
મહેનત વાળો.
એટલે આપણે ખજૂર શેકાઈ ગયો, એમાં આપણે કાજુ ને બદામ મિક્સ કરી દીધા. અને આમાં ડ્રાયફ્રૂટ લાડુ બોલવા હોય તો ડ્રાયફ્રૂટ એ સામું એટલું હોવું જોઈએ ને, નકર તો ખાલી ખજૂરના લાડુ કહેવાય એમ.
ના ના, આમાં કાંઈ ઘટે નહીં, એટલા હે અડધો રેટ.
એમ જ હોવું જોઈએ. આપણે બેનું આપણે તો બધું અહીંયા ખાતા જ હોય, એને હોસ્ટેલે થોડું કાંઈ જડતું હોય એમ.
હા
એટલે આપણે હે ને ભરપૂર નાખીને જ એને દઈને, એમ નામ દઈશી ને કાજુ બદામ તો નથી ખાતી.
હા, એ વાત હતી.
એટલે એટલે લાડુ હે ને એક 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 ખાઈ ને, ઓલી વખતે મેં બદામ દીધી ને બધી પાછી આવી, બદામ ખાવાની યાદ ન આવે.
હમ
અને અત્યારે શિયાળો છે એટલે શિયાળામાં તો ખજૂર ખાવો સારો. એટલે આપણે આવી રીતના દઈ દઈએ આમાં લાડવામાં જ. આ પાછું દાંત વાળાનું કામનું,
હા હો, દાંત હોય એ જ ખાઈ શકે, બાકી તો આ ખાઈ ન શકે.
દાંત. એટલે આપણું તો એવું માનવું છે કે અત્યારે દાંત હોય ને ત્યાં લગન બધું જેવું ખાવું હોય ને એવું ખાઈ લેવાનું.
હા,
એટલે ખમણ આમાં નાખવાનું નથી,
સમજાઈ ગયું. માથે ખાલેલું
એટલે લાડવા હે ને આમ ભેગા ભેગા ન થઈ જાય, ટોપડા વાળા કરી નાખવાના એમ.
સમજાઈ ગયું. આ તો દાંત હોય તો જ ખવાય, નકર મોઢામાં જઈ બરબર કાજુ ને બદામ નોખા પડે. હે, હજી હેઠે હે બદામ જો મિક્સ થાય ને ધગે હે ને પછી.
હા થઈ જાય એટલે, નકર તો હમણાં હાથેથી મિક્સ કરી નાખો. ખજૂર કાજુ બદામના લાડવા આપણે કહી શકી તો હાલે, કારણ કે બધાયનો ભાગ તો હરખો જ છે, એટલે ખાલી ખજૂરના નહીં કહેવાના.
હા
જો લાડવા એટલે આપણે બધાય દેવા દેવાંશી રૂહીને નહીં જાય એટલા બધાથી ખૂટાડી ન હકે. ખજૂર બિસ્કિટ બનાવ્યા એટલે આપણે ઘરે રાખશું, એટલે પછી બનાવતા હોય ને એટલે બધું ભેગું જ બની જાય એમ.
હા,
પછી પાછી કઈ કાંઈ જ કરવી નહીં એમ, એક આઈને થઈ જાય. કઈ દેવાંશ
એમ તો દેવાંશભાઈ બેસી ગયા અને બા ફોલે માંડવી.
ઉઠીને હીચકે. આમાં બધા હમણાં વ્યસ્ત બહેનોના કામમાં જ છે, સિંગ બનાવી છે એટલે હજી માંડવી ફોલી પછી હાંજે દાણા પલાળશું, કાલ બપોર લગન હુકવશું, બપોર પછી શેકશું.
હા હા હા
એટલે કાલ સિંગ ને સિક્કી બે વસ્તુ બાકી છે. અને નાસ્તો તો આપણો ખબર જ છે કે બને ત્યાં લગન બધું ઘરનું જ બનાવવાનું હોય. અને ભાઈને ખાવાની ખબર નથી પડતી એટલે ભૂખ લાગી છે એટલે કહે છે પેટમાં દુખે એમ, પણ એને ભૂખ લાગી છે.
હા, પણ ભૂખ લાગી ગઈ હે
પણ હવે એટલા લાડવા છે હમણાં વારી
એટલે લાડવો ખાઈ લે ને.
એમ કઈ ભાવતું તો નથી જ હમણાં. ના ના નથી ખાવ. તો વેફર ખાવી. કોમેન્ટ એક બહુ આવે એટલે નવા સબસ્ક્રાઈબર હોય એને ખબર ન હોય, નકર તો આપણે વિડીયોમાં ઘણી વાર કહેતા હોય. અને આજ તો વળી એક નવીન કોમેન્ટ આવી, નહીં ના બેન તમે વાતુડા બહુ છો કે.
એટલે વાતું તો કરવી પડે. અને આમે મને અમે બધી બેનું છે એમાં થોડીક વાતું કરવાની આદત વધુ છે એ તો.
અને મૂંગો વિડીયો થોડોક હાલે.
અને મૂંગો વિડીયો નો હાલે. અને અહીંયા આવીને તો તોય મને વાતું કરવાની આદત થોડીક ઓછી થઈ ગઈ છે. મારી મમ્મી ત્યાં તો હું વાતે વાતમાં બધાને હસાવતી અને હસી મજાક કરવાની મને બહુ ટેવ હતી, પણ એ અહીંયા આવીને વહી ગઈ, કારણ કે દેવાંશી પપ્પાને બહુ આખો દિવસ હૈસે રાખી તો કે હું દાંત જ કાઢશો એમ.
અને મમ્મી વિડીયામાં તો બોલી તો જ હાલે ને, મૂંગો વિડીયો ઉતારી આમાં આમ તો હાલે.
તો વળી એમ કોમેન્ટ આવે તમે બોલતા નથી આવડતું, મૂંગા હું છો એમ.
એટલે એ તો આ સમાજ છે. તમે
અને કાંઈ વાંધો નહીં, થોડીક વાતો કરવાની મને આદત થઈ છે. દેવાંશી પપ્પા કરતાં હું વધુ જ બોલું છું અને અમારી બધી બેનું કરતાં હું વધુ બોલું છું. એટલે જેણે કીધું એ સાચું કીધું, કાંઈ વાંધો નહીં. એટલે આપણે એનો જવાબ દીધો. આપણે તો જીવન એવું જીવવાનું કે હસતું રહેવાનું છે, કાંઈ ભેગું લઈને જવાનું નથી, આપને ખબર જ છે કેમ. એટલે હંમેશા હસતું જ રહેવાનું, મોજમાં જ રહેવાનું. અને કહેવત છે કે બોલે એના બોર વેસાય. એટલે આપણે આ વિડીયામાં બોલી તો ચાલી, નકર આપણે કાલથી ચાલુ કરી કે એમને મૂંગે મૂંગા મારે કામ કરીને રાખવું છે. તો દેવાંશી પપ્પા પપ્પા એમ કે બોલ એમ.
જો આપણે નહીં નાખીએ એમ ત્રણ દિવસથી આ કોમેન્ટ આવે છે કે નાનજી બાપા કોણ છે, નાનજી બાપાને તમે ભાગ્યું આપો છો કે નથી આપતા, કે એમનેમ રહેશે કે નથી રાખતા, શું કરે છે. એટલે નાનજી બાપાને આમ તો લગભગ વિડીયા જોતા ને બધાને ખબર જ છે કે નાનજી બાપા કોણ છે એ. કારણ કે હજી નવા વિડીયા જોવા આપણા સબસ્ક્રાઈબર હોય એને ખબર ન હોય અને પૂછે તો સ્વાભાવિક છે, કારણ કે કોઈ પણ માણસને કંઈક દેખાય તો એની જાણવાની લાલસા હોય, એટલે એ જાણવું જરૂરી છે. અને એને આપણે સવાલ કર્યો તો એ ગમ્યો આપને. એટલે નાનજી બાપા આપણા અમારું ગામ બરડિયા, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. અને બરડિયા ગામમાં નાનજી બાપા કડવા પટેલ છે અને અમે રાજગોર બ્રાહ્મણ છે, પણ અમારા કંઈક આગલા ભવના બાકી છે એટલે આ ભવમાં ભેગા છે કે નહીં નાનજી બાપા?
હા, આ ચાર વર્ષથી આ પરેશ ભેરો જ છું. એ ખાઈ પી રહે, ઢોર હસવાય થાય એટલું કામ કરવાનું, વાડીએ મજા આવે.
એટલે ના હા, એટલે નાનજી બાપા વાડીએ જ રહે છે અત્યારે. ઠીક મહેશભાઈની માણસ હોય એટલે અહીં ગામમાં આવતા રહીએ, બાકી ઉનાળે તો એ ગામમાં જાતા જ નથી.
હા, ત્રણ મહિના સુધી તો પછી
હમણાં આપણે વાડીનું કામ થઈ જાય ને પછી ગામમાં જાહે જ નહીં.
હા, પછી અહીંયા સગવડ બધી થઈ જાય એટલે કઈ.
હા મહેશભાઈ જાય એટલે ઉનાળે પછી આ રાત દી આવી નહીં,
હા
અને હવે આપણે બની જાય પછી તો ગામમાં જવાનું જ નહીં રે.
મજા આવે.
હા, પછી કઈ ઉપાધિ નથી. પછી તો એને અહીંયા ગમે ત્યાં સુતા રહીએ, બેઠા રહીએ.
બાપા બંગલો થાય.
નાનજી બાપા એમ કહે કે કંઈક મકાન ને વાડીએ સારું કરી લે, એટલે આપણે કરી લેવું છે. એટલે નાનજી બાપાનો આપણે પરિચય દઈ દીધો કે નાનજી બાપા આપણા ભેગા ચાર વર્ષથી એને ભાગ્યું નથી રાખતા, અહીંયા આપણે ભેગા જ આનંદ કરી, કામ કરીને મજા કરી. અને નાનજી બાપાને આપણે કંઈ ઘટવા નથી દેતા, નાનજી બાપા આપને કંઈ ઘટવા નથી દેતા. બેયનો અરસ પરસ હાઈલા રાખે એમનો.
હા,
નાનજી બાપાની આમ તો ત્રણ ભાઈઓ છે, એક પોતે મોટા અને એનાથી નાના છે એ અમદાવાદ રહે છે, એનું નામ અશોકભાઈ કિશોરભાઈ છે.
કિશોરભાઈ એ આર્મીમાં હતો.
હા, આર્મી રિટાયર ઓફિસર છે, એટલે આર્મીનું પેન્શન આવે છે, અત્યારે નોકરી કરે એનો પગાર આવે છે અને ઘણું સારું છે, બહુ સુખી સંપન્ન છે, કાંઈ ઘટતું નથી. પણ નાનજી બાપાને અહીંયા ફાવતું નથી.
સિટીમાં છે ઈ પ્રશ્ન છે.
હા, કારણ કે અમદાવાદ રહ્યું એટલે અમદાવાદ જેવા સિટીમાં કાયમી ગામડામાં રહેતા ને માણસને રહેવું ન ફાવે. અને એક ભાઈ એને મુકેશભાઈ છે, રાજકોટ રહે છે, એને સારું છે. પણ નાનજી બાપાને મેન વસ્તુ કે ક્યાંય ફાવે નહીં સિટીમાં, અહીંયા ફાવે.
ગામડામાં જ ફાવે આપણને.
એમાંય જો વાડી હોય ને તો ગામમાંય ન ફાવે. એટલે નકર નાનજી બાપાને બે ભાઈઓ છે ને એને કંઈ ઘટતું નથી, સારું જ છે. એટલે નાનજી બાપા અહીંયા રહીએ તો એના ભાઈઓ કંઈ એને ઘટવા દે એમ નથી.
હા, બહુ સારું છે. ત્રણ ચાર વખત તો લઈ ગયા પરેશ, પણ માંદો પડી જાઉં છું, શરીર બગડી જાય છે.
હા, પણ ફાવે નહીં તમને. હા, એટલે નથી મેળ આવતું.
અહીં કામ કરે ને મજા કરે.
હા, એટલે અહીંયા સારું એને,
હમ અને આમે અહીંયા જેવી મજા.
આને પોગે નહીં.
આ વાડીએ માણસો રહેતા હોય ને એને ત્યાં કારખાનામાં ગમે એટલો પગાર દે તો ઈ ના પાડે કે અમને ત્યાં ન ફાવે.
આપણે વાડી અહીં માણસો આવતા હોય
હું એને પૂછતી જ હોય, મેં કીધું તમને તો રાજકોટના કારખાનામાં પગાર દે, રૂમ આપે, તમે ક્યાં નો રહ્યો? તો કે અમને ત્યાં ન ફાવે.
એ વાડી જેવી મજા નથી. કેતા નથી કે અડધો ખાવો, અડધો ખાવો પણ સુખી રહેવું, તો સુખી રહેવું હોય ને તો વાડીએ.
ખાવાનું ચોખ્ખું ન મળે.
આખો નો ખાઈ કઈ અડધો ખાવો પણ આનંદ ક્યાં તો કે વાડીએ. એટલે એ બધા એને ખરેખર તો આનંદ કરે આ માણસો.
એના તમે સો જણાને પૂછજો, એમાં દસ જણાને ડાયાબિટીસ નહીં હોય.
કોઈને ને મહેશ, મહેશ તમારામાં ડાયાબિટીસ વાળા પેશન્ટ હોય ખરા?
એને સંભળાય નહીં કોઈને,
જો હા, ડાયાબિટીસ, બીપી એ હોય કેટલા જણા હોય? હોય ખાલી પાંચ જણા હોય તો હોય,
નો હોય એમ.
નહીં હોય, મહેનત કરે એટલે ના હોય.
નકર હોય જ નહીં. કારણ કે એ મહેનત કરે એટલે.
અને ખાય ચોખ્ખું અહીંયા
અને એક વસ્તુ છે, બધું બધી વસ્તુ ભગવાન નો દે, કા સંપત્તિ દે અને કા શરીરનું સુખ દે. જો આ બધાને શરીરનું સુખ છે અને આપણે બધું છે, શરીર સુખ છે અને માપમાં છે, નથી પૈસા નથી નબળું, રોટલા ખાઈને મજા કરે એટલે એને હારામાં હારું શરીર સુખ અહીંયા અને ખાઈ પીને મજા કરે, એના જેવી કઈ મજા નથી.
એને હાસુ સુખ છે. અને આખો દિવસ કામ કર્યું હોય ને એટલે નીંદર સરસ ઘાટી આવી જાય.
હા, એમાં કઈ ઘટે જ નહીં, ગોળી ન ખાવી પડે.
ટીકડી એકેય પ્રકારની ખાવી જ ન પડે ને. અહીંયા હું તો આપણે જ કારણ કે ભેગા કામ કરતા હોય ને એટલે આપણે ચર્ચા કરતી હોય, હું પરિચય લેતી તો આપણે ખબર પડે ને.
હા હા,
એટલે ડાયાબિટીસ કે અમારે કોઈને સંભળાય જ નહીં.
અને એ તું કેમ કે વીસ હજાર પગાર દે ને તો રાજકોટ અમદાવાદ ના રહીએ, અહીંયા મહિનાના સાત આઠ હજાર કે દસ હજાર મળે ને તો એ કે અહીંયા જેવી મજા નહીં કે.
મજા નહીં.
એટલે કાલ રાજકોટ વાળો કહેતો હાલો દસ હજાર દઉં છું.
હા, જોજી જો
મેં કીધું ભાઈ કાલ દસ હું વીસ દે લાખ દેતો નથી
જો
જો લાખ રૂપિયા નાનજી બાપા જાતા કરી દે.
આવવું કીધું.
એ વાત સાચી.
ખેતી સિવાય મજા નહીં.
હા, અને હજી દહ કો આવશે નાનજી બાપા, હજી દહ વર્ષ પછી એવો
જેવો
આ જેટલા ખેતીથી ભાગે હે ને અત્યારે, જો કે માણસને થોડી ખબર પડી ગઈ એટલે દીકરી તો હવે ખેતી વગરના દેતા જ નથી, પણ દીકરીને હજી ખેતી કરવાની ના પાડે ને ગામડા રહેવાની ના પાડે ને એ હજી સુધારો આવી જાય, પણ દસ વર્ષ જાતા પછી.
સમય આવશે. હા હા, એટલે દહ વર્ષ પછી જમાનો જ છે, ખેતી સિવાય કઈ છે નહીં.
દહ દહ કામમાં તો ખેતીનો ટાઈમ આવી જવાનો ખરેખરો.
હા, હોય સો ટકા એમ.
આપણે તો અત્યારે ટાઈમ છે, અહીંયા જ રહેવાનું છે. અમારા પપ્પાએ તો દસ વર્ષ અમારું ભવિષ્ય વિચારીને જ અમને બધી બહેનો દીધી.
પંદર વર્ષ મોર ખેતીમાં દઈ દીધા, એને અગાઉ ખબર પડી ગઈ.
હા.
મારા આ સસરા એટલા તૈયાર કે એને પચીસ ત્રીસ વર્ષ મોરનું વિચારી લીધું કે ખેતીનો જમાનો આવશે, એને અગાઉ ખબર પડી ગઈ.
એટલે
એટલે હોશિયાર માણસ કહેવાય ખરેખર.
એક વખત જમાનો આવશે એ પાકી વાત છે.
જે ખેતીમાં દીકરી દે ને એ હોશિયાર હોય ને જ દે, જેને કંઈક આગળ વીસ વર્ષનું દેખાતું હોય ને એને.